એકવાર ફરી જેતપુરમાં ભડકો થયો છે. જયેશ રાદડીયાના ગઢમાં ભડકો થયો છે. આ સમાચાર છે એ હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે કે જેતપુરમાં ડખા ચાલી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં બધું જ બરાબર નથી, જૂથવાદનો મુદ્દો છે એ વાત અત્યારે એકવાર ફરી છે એ સ્પષ્ટ થઈને સામે આવી રહી છે. ક્યાં ભડકો થયો છે, શું માહિતી છે, વિગતવાર જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. તો ભાજપમાં મોટો ભૂકંપ સર્જાયો છે. સ્થાનિક નેતાઓના બળવાથી હવે ખળભળાટ મચી ચૂક્યો છે. જયેશ રાદડીયાના ગઢમાં ફરી ડખા છે એ શરૂ થઈ ગયા છે. જેતપુર નગરપાલિકામાં ઉકળતા ચરુ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જેતપુર તાલુકાના સત્તર સભ્યોએ પ્રમુખ સામે નારાજગી વ્યક્ત કરી છે. નગરપાલિકામાં ભાજપે કુલ ચુમ્માળીસ બેઠકોમાંથી બત્રીસ બેઠક પર જીત મેળવી હતી. પ્રમુખ તરીકે મીનાબેન રાજુભાઈ ઉસદડિયાને સોંપવામાં આવી હતી જવાબદારી. ત્યારે ભાજપ અપક્ષ મળીને કુલ એકતાળીસ સભ્યોનું સમર્થન સાથે સત્તા સંભાળી હતી. પૂર્ણ બહુમત છતાં નગરપાલિકામાં મોટા ડખાના સમાચાર મળી રહ્યા છે. નારાજગી દૂર નહીં થાય તો અવિશ્વસનીય દરખાસ્તની તૈયારી છે એ પણ દર્શાવવામાં આવી છે. સભ્યોએ નારાજગી ઠાલવવા ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન પ્રમુખ પાસે તેઓ ગયા હતા. રાદડિયા નજીકના જ જયંતિભાઈ રામોલિયાને પ્રમુખ વિરુદ્ધ રજૂઆત કરી છે. પ્રમુખ વાલા દવલાની નીતિ રાખતા હોવાનો પણ આરોપ છે એ લગાવવામાં આવી રહ્યો છે. અમુક સભ્યોના વિસ્તારમાં કામ ન થતા હોવાથી નારાજગી છે એ જોવા મળી રહી છે. ત્યારે આગામી સમયમાં નગરપાલિકામાં નવા જૂનીના એંધાણ સો ટકા વર્તાઈ રહ્યા છે. ચૂંટણી સમયે પણ આવી સ્થિતિ સર્જાઈ હતી. સુરેશ સખરેલિયાને ટિકિટ ન મળતા ઉમેદવારો એક થયા હતા. નારાજ સભ્યો જિલ્લા ભાજપ પ્રમુખ પાસે પણ ગયા નતા ગયા. રાદડિયાના નજીકના પાસે સભ્યો ગયા હતા. ત્યારે નારાજ સભ્યો જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા પાસે ન ગયા અને જેતપુર ભાજપમાં જ આવા કેમ ડખા થઈ રહ્યા છે એવી ચર્ચાઓ એકવાર ફરી શરૂ થઈ ચૂકી છે. નગરપાલિકામાં સુરેશ સખરેલિયાનું ન ચાલતું હોવાનો પણ સૂત્રો દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે, ફેબ્રુઆરી મહિનામાં નગરપાલિકાની ચૂંટણી યોજાઈ હતી અને એમાં પણ ભૂકંપ સર્જાયું હતું. જેતપુર નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપમાં તે સમયે ભૂકંપ ભૂકંપ છે એ જોવા મળ્યો હતો. પૂર્વ પ્રમુખને મેન્ડેટ ન આપતા વિવાદ આખો સર્જાયો હતો. ત્યારે પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે ધારાસભ્ય જયેશ રાદડિયાએ ડેમેજ કંટ્રોલનો પ્રયાસ શરૂ કર્યો હતો. ત્યારે તે સમયે જયેશ રાદડિયાના મનાવવાથી તમામ ઉમેદવારો છે એ લોકો માની ગયા હતા, પરંતુ એકવાર ફરી હવે આ ડખો છે એ શરૂ થઈ ગયો છે. ત્યારે સવાલ એ જ છે કે વારંવાર શા માટે રાદડિયાના જ ગઢમાં ડખા થઈ રહ્યા છે? અસંતોષની લાગણી છે એ શા માટે જેતપુરમાંથી હર હંમેશ સામે આવી રહી છે? મુદ્દો શાંત નથી થતો ત્યારે માંડ માંડ બે થી ત્રણ મહિનાનો સમય છે એ વીત્યો હતો અને અચાનકથી ફરી છે એ ડખા છે એ ભારતીય જનતા પાર્ટીમાં શરૂ થઈ ગયા છે. ત્યારે આ ડખા કોણ કરાવી રહ્યું છે, અંદરખાને કઈ વ્યક્તિનું હાથ છે, તમામ લઈ તમામ માહિતી લઈને અમે આપના સમક્ષ ફરી આવીશું. લેટેસ્ટ અપડેટ છે એ પણ આપને પહોંચાડતા રહીશું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.